Good morning.
Good morning.
તમને બધાને શબ્દ કાર્ડ આપેલા છે, છે ને? હા, હું અહીંયાથી વાક્ય બોલીશ. એ વાક્ય બોલાય ત્યારે તેમાં રહેલા જે શબ્દ છે તેના કાર્ડ જેની પાસે હોય તેણે આગળ આવી એ વાક્યના ક્રમમાં ગોઠવાઈ જવાનું છે અને એ સિવાયના જે વિદ્યાર્થીઓ નીચે બેઠેલા છે તેમણે એ વાક્ય બોલવાનું છે. સમજાઈ ગયું બધાને? બરાબર? તમારી પાસેના જે શબ્દ કાર્ડ છે એ દરેક જણ એક વખત વાંચી લો, એટલે તમને ખબર પડે કે તમારી પાસે કયો શબ્દ છે. અને પછી જ્યારે હું વાક્ય બોલું ત્યારે જેની પાસે એમાંનો શબ્દ કાર્ડ હોય તે આગળ આવશે અને વાક્યના ક્રમમાં એ શબ્દની સાથે ગોઠવાઈ જશે. હું જે વાક્ય બોલું છું એ શબ્દ જેની પાસે હોય તેણે બે વખત દેડકાની જેમ કૂદવાનું છે અને પછી વાક્યના ક્રમમાં ગોઠવાઈ જવાનું છે. બરાબર? ચાલો, નમન નમ. ચાલો વાંચો.
નમન.
Very good. મગન ગાજર જમ. વાંચો તો.
મગન ગાજર જમ.
Very good. ગગન જામનગર જા. આવી જાઓ, કોની પાસે છે? બે વખત દેડકાની જેમ કૂદો. Very good. નજીક આવો. ગુડ. વાંચો તો બેટા.
ગગન જામનગર જા.
ખૂબ સરસ. જમના ગામ જા. વાંચો તો.
જમના ગામ જા.
Very good. વરસાદ વરસે છે. વેરી ગુડ. નજીક આવી જાઓ હજી બેટા. વાંચો તો.
વરસાદ વરસે છે.
ખૂબ સરસ. સેવ સરસ છે. વાંચો તો.
સેવ સરસ છે.
Very good. ચાલો, વેદ રમે છે. વાંચો તો બેટા.
વેદ રમે છે.
ખૂબ સરસ. દાદા જમે છે. વાંચો.
દાદા રમે છે.
ગાજર મજાના છે.
વાંચો.
ગાજર મજાના છે.
ખૂબ સરસ. ચાલો, રામ રાજા છે. ખૂબ સરસ, વાંચો.
રામ રાજા છે.
Very good.